એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી થશે, જેના અનુસંધાને બ્રહ્માકુમારી સંસ્થા અટલાદરા ખાતે વડોદરા શહેર પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પોલીસ જવાનો માટે એક દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની એક અમૂલ્ય ભેટ છે. તે મન અને શરીર, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા, મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે સુમેળ, સ્વાસ્થ્ય અને સુખાકારી માટે સંપૂર્ણ અભિગમની એકતાને મૂર્તિમંત કરે છે. આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અનુસંધાને બ્રહ્માકુમારી સંસ્થા અટલાદરા ખાતે વડોદરાના શહેર પોલીસના જવાનો માટે એક દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોત્રી, અટલાદરા, અકોટા પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આશરે એકસો ને પચાસથી વધારે ભાઈઓ અને બહેનોએ યોગ શિબિરમાં ભાગ લીધો હતો. પોલીસ કર્મચારીઓ પોતાના ફરજ દરમિયાન ખૂબ જ તણાવ અનુભવતા હોય છે અને તેના જ કારણે તેઓને યોગના માધ્યમથી તણાવ મુક્ત કરવા માટે આજે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માકુમારી સંસ્થા અટલાદરાના સંચાલિકા અરુણા દીદી તેમજ ગોત્રી, અટલાદરા, અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બ્રહ્માકુમારીઝ અટલાદરા અને વડોદરા પોલીસના સંયુક્ત ઉપક્રમે આજ ઇન્ટરનેશનલ યોગા ડે નિમિત્તે ખૂબ સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં વિશેષ પોલીસ કર્મચારીઓની તનની અને મનની તંદુરસ્તી કેવી રીતે જળવાય એ માટે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાસ ઉપસ્થિત આપણા એસીપી કાટકર સાહેબ અને આપણા ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સાહેબ, અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ગુર્જર સાહેબ અને અકોટા અને ગોત્રી વિસ્તારનો ચાર્જ સંભાળે એવા આપણા પીઆઈ સાહેબ મકવાણા સાહેબ, આ સાથે મળીને બધાએ ખૂબ સરસ સાત દિવસની ટ્રેનિંગ લીધી અને એ ટ્રેનિંગ દરમિયાન બ્રહ્માકુમારીઝનું પણ લગભગ દોઢથી બે કલાક સેશન રહ્યું કે જેનાથી એમને કાયદો તો ખબર પડે, પણ જેને કહેવાય કે આજે માણસ મનના કાયદાથી પણ અટવાઈ ગયો છે કે એને શું વિચારવું જોઈએ અને શું ના વિચારવું જોઈએ, તો એ પણ અહીંયા એમની ટ્રેનિંગ રહી. અને આ જ ટ્રેનિંગની પૂર્ણાહુતિમાં આજ યોગ દિવસ નિમિત્તે એમના યોગ બોર્ડ તરફથી અમે લોકો એમના યોગાનું પણ આયોજન કર્યું. યોગ બોર્ડ તરફથી અમારા કોર્ડિનેટર સુનિલભાઈ અને મીનાક્ષીબેન પણ આજ યોગા કરાવવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તો હું વડોદરાની પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે હંમેશા અવારનવાર અમને એમની સેવા કરવાનો લાભ મળ્યો છે અને સદા અમને આપતા રહે, કારણ કે અત્યારે જે આપણા નવા સીપી સાહેબ આવ્યા છે એમને પણ કુમાર સાહેબ, તો એમને પણ ડ્રગ્સ જાગૃતિ માટેની અત્યારે જે રેલી ચાલી રહી છે એમાં પણ બ્રહ્માકુમારીઝ અને એસઓજી તરફથી એક સરસ રેલીનું આયોજન થયું. તો હંમેશા અમને એવું લાગે કે વડોદરાની પોલીસ એ અમારી ઘરની પોલીસ છે અને એમનો જે સેવા કરવાનો અમને ચાન્સ વારંવાર મળી રહ્યો છે કે જેનાથી એમના જીનો જીવનમાં જે એક તણાવ ઉત્પન્ન થતો હોય છે એ તણાવ મેડિટેશન દ્વારા દૂર થાય છે. અને આજે એક વ્યસન મુક્તિનું અભિયાન જે અમે બ્રહ્માકુમારીઝ ચલાવી રહી છે ભારત સરકાર દ્વારા, તો આજે બધાને વ્યસન મુક્તિ માટેનો પણ સંકલ્પ કરાવડાવ્યો.
પરમપિતા બ્રહ્માકુમારીમાં અમારા ડી ડિવિઝનમાં જે પોલીસ કર્મચારીઓ માટે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અનુસંધાનમાં આજે કર્મચારીઓ બહેનો તથા ભાઈઓ, એટલે બંને કર્મચારીઓ, મહિલા કર્મચારી તથા પુરુષ કર્મચારીઓનું છેલ્લા સાત દિવસથી અમારો અહીંયા કેમ્પ ચાલે છે, જેમાં લો અનુસંધાનમાં, નવા કાયદા અનુસંધાનમાં, એના અનુસંધાને આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અનુસંધાને દીદીના માન અને એમના એમના આગ્રહ અને એમનું પોતાનું વ્યસન મુક્તિ એ બાબતે આજે યોગ દિવસ અનુસંધાનમાં આજે નેવુંથી સો કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓનું યોગ દિવસ અનુસંધાને આજે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જે બહુ અને એમાં પણ દીદીએ જે વ્યસન મુક્તિમાં ઘણા જે પોલીસ કર્મચારીઓ છે એમને નાના મોટા વ્યસન હોય અને એમને વ્યસન મુક્તિ પણ કરાવેલ છે. આ અનુસંધાને અમારા એસીપીસી ડી ડિવિઝન કાટકર સાહેબ પણ હાજર રહ્યા. અહીંયા જેટલો અમે પ્રજાપતિ બ્રહ્માકુમારી સંસ્થા જે છે અટલાદરા, એમનો જેટલો અમે આભાર માનીએ એટલો ઓછો છે.